મોટા સમાચાર સાથે શરૂઆત કરીએ તો ઠાકોર સમાજનું અભ્યુદય મહાસંમેલન 26મી જાન્યુઆરીની વહેલી સવારે 3 વાગે યોજવા જઈ રહ્યું છે. આ મહાસંમેલનનું આયોજન ગાંધીનગરના રામકથા મેદાન ખાતે કરવામાં આવ્યું છે, જેની મહાતૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. આ મહાસંમેલનનું નેતૃત્વ ઠાકોર સમાજના પ્રમુખ ધારાસભ્ય અલ્પેશભાઈ ઠાકોર કરશે. સંમેલનમાં સમાજના આગામી વર્ષો માટે રોડમેપ જાહેર કરવામાં આવશે. આ રોડમેપમાં ખાસ કરીને શિક્ષણનો વિકાસ, દારૂબંધી અને ઠાકોર સમાજને સામાજિક અને આર્થિક રીતે આગળ લાવવાના મુદ્દાઓ પર વિશેષ ભાર મૂકવામાં આવશે. આ સંદર્ભે અલ્પેશ ઠાકોરે સામાજિક જણાવ્યું કે મહાસંમેલનમાં 2000થી વધુ લોકો હાજર રહેશે. મહાસંમેલનમાં 2000થી વધુ લોકો હાજર રહેશે. ગામે ગામથી આગેવાનો, સામાજિક કાર્યકરો અને નેતાઓ સંમેલનમાં જોડાશે. સાથે સાથે ઠાકોર સમાજના યુવાનો માટે હોસ્ટેલ અને તાલીમ કેન્દ્રો અને અડાલજ ખાતે ઠાકોર સમાજનું સરસ્વતી ધામ બનવાની મહત્વની જાહેરાત પણ થવાની છે. આ મહાસંમેલનને લઈને રાધનપુરની એક સભામાં લવિંગજી ઠાકોરે પણ લોકોમાં ઉત્સાહ જગાવ્યો હતો અને ઠાકોર સમાજના દરેક વ્યક્તિને આ ઐતિહાસિક સંમેલનમાં જોડાવા માટે આહવાન કર્યું છે. લવિંગજી
એ ક્ષત્રિય ઠાકોર સમાજ હોય અને ગાંધીનગરમાં એનું એ માં સરસ્વતીનું વિદ્યા મંદિર ના હોય, અલ્યા હું જુએ ભલા માણા. અને આને આ 26 તારીખે ઇતિહાસ તમારો લખવાનો છે. ઇતિહાસ, આ ઇતિહાસના સાક્ષી બનવાનો. મારા વડીલો તો યુવાનો આવશે બધા, એ તો લોખંડી પુરુષો જેવા કાઠા થઈ ગયા છે. હું જોઉં છું 2 મહિનાથી ગામડે ગામડે જઈને ફરે જા, પણ મારી માતા બહેનોને વિનંતી કરું કે આ વિસ્તારમાંથી આપણી પણ હાજરી થાય ત્યારે આપણો મોવડી મંડળ રાજી થાય, ત્યારે ઠાકોરો રાજી થાય કે ખરેખર અમારી માં આ જગદંબા સ્વરૂપા એ નારી શક્તિ પણ અમારી ક્ષત્રિયાણીઓ જાગી છે.
આયોજકો દ્વારા પણ ઠાકોર સમાજના દરેક વર્ગને આ મહાસંમેલનમાં હાજરી આપવા માટે ખુલ્લું આમંત્રણ આપવામાં આવ્યું છે. 26મી જાન્યુઆરી ગાંધીનગર રામકથા મેદાન સવાર 3 વાગ્યાથી ઠાકોર સમાજ માટે મહત્વપૂર્ણ ગણાતું મહાસંમેલન અભ્યુદય.